શ્રી ગણેશાય નમઃ મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિ ધારામાં આજે આપણે સાંભળીશું ઋષિ પાંચમની વ્રત વિધિ અને કથા જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો તો ચાલો શરૂ કરીએ આ કામ વિના અધૂરું છે સામા પાંચમનું વ્રત આ રીતે કરો સપ્ત ઋષિની પૂજા વિધિ આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણે અજાણીએ થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અધેરાનું દાંતણ કરી શરીર પર માટી ચોરી માથામાં આંબળાની ભૂકી નાખી નાહવું જોઈએ આ દિવસે સામો ખાવો ફરાહાર કરવો અનાજ ખાવું નહીં સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું ત્યારબાદ તેનું ઉજવણું કરવું એ વખતે અરુણ સહિત સપ્તઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમારી યથાશક્તિ દાન દક્ષિણા આપવી આ કામ વિના અધૂરું છે સામા પાંચમનું વ્રત આ રીતે કરો સપ્તઋષિની પૂજા ચાલો જાણીએ સામા પાંચમ કે ઋષિ પાંચમનું વ્રત રાખીને આજના દિવસે પૂજા કરવાની વિધિ અને કથાનું શું છે મહત્વ મહિલાઓ સપ્ત પૂજન કરી વ્રત રાખો ફરદાઈ માનવામાં આવે છે આજના દિવસે આ વ્રત કરવાથી મનપસંદ ફળ પ્રાપ્ત થાય છે ઋષિ પંચમી એટલે કે સામા પાંચમનો વ્રત ભાદરવા મહિનાના શુદ્ધ પક્ષની પાંચમના રોજ રાખવામાં આવે છે આ વ્રત સપ્ત ઋષિઓને સમર્પિત છે ફક્ત મહિલાઓ જ આ વ્રત રાખી શકે છે આજના દિવસે મહિલાઓ સપ્તઋષિનું પૂજન કરે છે અને તેની કથા પણ વાંચે છે મહિલાઓ જ આ વ્રત રાખી શકે છે આજના દિવસે મહિલાઓ સપ્તઋષિની વિધિપૂર્વક પૂજા કરે છે તેની કથા પણ વાંચે છે તમને જણાવી દઈએ કે આજના દિવસે બ્રાહ્મણોને દાન આપવાનું ખૂબ જ મહત્ત્વ છે ચાલો જાણીએ સામા પાંચમ કે ઋષિ પાચમનું વ્રત રાખીને આજના દિવસે પૂજા કરવાની વિધિ અને કથાનું મહત્ત્વ ગણેશ ચતુર્થીના એક દિવસ પછી ઋષિ પંચમીનું વ્રત રાખવામાં આવે છે મહિલાઓ માટે આ વ્રત ખૂબ જ લાભદાયક સાબિત થાય છે આ દિવસનું મહત્ત્વ એ છે કે જો કોઈ સ્ત્રીએ પોતાના જીવનમાં ભૂલથી કે પછી જાણી જોઈને કોઈ કારણે કોઈ પાપ કરી દીધું હોય અને તેની સજા મળી રહી છે તો ઋષિ પંચમીના દિવસે વ્રત કરી એ પાપથી મુક્ત થઈ શકે છે આ સાથે જ સામા પાંચમના દિવસે મહિલાઓએ આ વ્રત કરવાથી મનપસંદ ફળ પ્રાપ્ત થાય છે ઋષિ પંચમી વ્રતમાં મહિલાઓ ઋષિ પંચમી વ્રત પૂજા વિધિ ઋષિ પંચમીનો વ્રત એક સમયે ભોજન કરીને રાખવામાં આવે છે એ પછી પૂજા કર્યા પછી ફળ અને ડ્રાય થી વ્રત તોરવું જોઈએ આ માટે સવારે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ પછી સાત ઋષિઓ મરીચી વશિષ્ઠ અંગિરા અત્રિ પુલત્સ્ય પુલહ અને ક્રતુની પૂજા કરવી જોઈએ આ માટે શુભ મુહૂર્ત ઘરના પૂજા સ્થળની સફાઈ કર્યા પછી ચોકી પર હળદર અને સિંદૂર દ્વારા એક ચોરસ બનાવો આ મંડલા પર સપ્તઋષિની મૂર્તિ અથવા ફોટો રાખો ત્યારબાદ તેની વિધિ પ્રમાણે પૂજા કરો સપ્ત વસ્ત્ર ચંદન દોરો ફૂલ અને ફળ વગેરે અર્પણ કરો પૂજા કર્યા પછી છેલ્લે ઋષિ પંચમી વ્રતની કથા વાંચવી કે સાંભળવી જોઈએ કથા વાંચ્યા વિના આ વ્રતની પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી તો મિત્રો હવે આપણે આ વ્રતની કથા સાંભળીશું શ્રી ગણેશાય નમઃ મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં આજે આપણે સાંભળીશું સામા પાચમની કથા અને વિધિ જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો તો ચાલો શરૂ કરીએ ભાદરવા માસની અજવાળી પાચમે સ્ત્રીઓ રજો દર્શન સમયે જાણીએ અજાણીએ થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે આ દિવસ પુરાણોમાં ઋષિ પાચમ તરીકે વિખ્યાત છે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી અધેરાનું દાતણ કરવું શરીરે માટી ચોરવી માથામાં આમળાની ભૂકીથી વાર ધોવા અને માથાબોર સ્નાન કરવું ભોજનમાં ફક્ત સામો લેવો અન્ન ન લેવું માથાબોર સ્નાન કર્યા પછી શિવના મંદિરે જઈ શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરવી પાર્વતીનું સ્મરણ કરવું આ વ્રત પાંચ વર્ષનું છે વ્રત પૂર્ણ થઈ ઉજવણું કરવું એ દિવસે યથાશક્તિ બ્રહ્મભોજન કરાવવું દક્ષિણા આપવી કોરા વસ્ત્રનું દાન કરવું સર્વ ઋષિઓની પૂજા કરવી અરુંધતીનું સ્મરણ કરવું હવે આપણે સામા પાંચમની વ્રત કથા સાંભળીએ પ્રાચીન કાળમાં ચંદ્ર દેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર ને જ્ઞાની બ્રાહ્મણ તેની પતિવ્રતા પત્ની ત્રિલોચના સાથે રહેતો હતો સંતાનમાં માત્ર પુત્ર અને પુત્રી હતા પુત્ર પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો પુત્રી અનુરાધા પણ અતિ સુંદર હતી પતિ પત્ની ધર્મ ધર્મભાવપૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા પુત્રીનો યૌવનકાર આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું બદકિસ્મતે અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા એ વિધવા બની અતિશય વિલાપ કરતી એ પિયર પાછી આવી યુવાન પુત્રીની અકારે વૈધવ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાનો અંતર કકડી ઉઠ્યું પણ કાર સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ ધ્યાન વ્રત તપમાં એકાગ્ર થવા કહ્યું પુત્રીના અકાર વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ અસાર સંસાર પરથી ઉઠી ગયું તેથી તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા અનુરાધા ભાઈની સાથે રહેવા લાગી એ રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી રોજ બપોરે લીમડાની શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી એક દિવસની વાત છે બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી ત્યાં જ એના શરીરમાંથી પાંચ પરુ વહેવા લાગ્યા અને નર્કના કીરા ખદખદવા લાગ્યા આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ રડતી રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી ત્રિલોકી બ્રાહ્મણે સૌ પ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવા કહ્યું ત્યારબાદ તેણે પોતાના ત્રિકાર જ્ઞાનની મદદથી પુત્રીના પર ભવના પાપ જાણ્યા પત્નીને બોલાવી પાંચ વહેવાનું કારણ જણાવતા કહ્યું આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુરમાં જન્મ પામી હતી છતાં એ રજસ્વલાનો ધર્મ પાળતી ન હતી રજસ્વલા સ્ત્રી માટે જે કાર્ય નિષેધ કરાયા છે તે કરતી હતી ઘરકામ કરતી હતી આ ધર્મ નહીં પાળવાના પાપ એને આ ભવે ભોગવવા પડે છે વળી ગયા જન્મે એને રજસ્વલા સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરી હતી તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠીકરી ઉડાડી હતી આ પાપના કારણે એને અકારે વૈધવ્ય આ જન્મમાં ભોગવવું પડ્યું છે આ સાંભળી ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી ત્યારે ત્રિલોકીએ આ સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે પુત્રીને જે વ્રતની ગયા જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા કહ્યું સામા પાચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારના સર્વ પાપનો ક્ષય થાય છે અને તેની રોગિષ્ટ કાયા ફરી કંચનવર્ણી બને છે ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી પૂર્ણ પૂર્ણપ્રશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું તેથી તેના દોષનું નિવારણ થયું અને તેની કાયા ફરી કંચનવરણી થઈ ગઈ જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના દોષનું નિવારણ થશે અને સર્વપાપ ક્ષય થશે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલેકન દબાવજો ધન્યવાદ હર હર મહાદેવ